के प्रति आभार व्यक्त किया। प्रधानमंत्री ने कहा, देश को वोकल फॉर लोकल के मंत्र के साथ आत्मनिर्भर भारत और विकसित भारत के लक्ष्य की ओर आगे बढ़ना होगा। उत्तर भारत के अधिकांश हिस्सों में आज मूसलाधार बारिश का अनुमान। दिल्ली में यमुना खतरे के निशान से ऊपर और बिहार के राजगीर में एशिया कप हॉकी चैंपियनशिप में आज भारत का सामना जापान से। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, દેશને સ્થાનિક વસ્તુઓને પ્રોત્સાહન આપવા એટલે કે વોકલ ફોર લોકલ, આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારતના મંત્ર સાથે આગળ વધવું પડશે. આજે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં શ્રી મોદીએ કહ્યું, તહેવારો વચ્ચે દેશવાસીઓએ સ્વદેશીની વાત ભૂલવી ન જોઈએ.
आने वाले दिनों में बहुत सारे त्योहारों की रौनक होगी। उन त्योहारों में आपको स्वदेशी की बात कभी भी भूलनी नहीं है। उपहार वही जो भारत में बना हो, पहनावा वही जो भारत में बुना हो, सजावट वही जो भारत में बने सामान से हो, और भी ऐसा बहुत कुछ। एक ही मंत्र, वोकल फॉर लोकल। एक ही रास्ता, आत्मनिर्भर भारत। एक ही लक्ष्य, विकसित भारत।
પ્રધાનમંત્રીએ સુરતના સુરક્ષાકર્મી જીતેન્દ્રસિંહ રાઠોડનો પણ ઉલ્લેખ કર્યો. તેઓ છેલ્લા ઘણા વર્ષોથી એ જવાનોની માહિતી એકઠી કરી રહ્યા છે જેમણે ભારત માતાની રક્ષા માટે પોતાના જીવનું બલિદાન આપ્યું.
सूरत में रहने वाले जितेंद्र सिंह राठौड़ के बारे में जानकर आपको बहुत सुखद एहसास होगा, मन गर्व से भर जाएगा। जितेंद्र सिंह राठौड़ एक सिक्योरिटी गार्ड है और उन्होंने एक ऐसी अद्भुत पहल की है जो हर देशभक्त के लिए बहुत बड़ी प्रेरणा है। पिछले कुछ वर्षों से वो उन सभी जवानों के बारे में जानकारियां जुटा रहे हैं जिन्होंने भारत माता की रक्षा में अपने प्राण न्योछावर किए। आज उनके पास प्रथम विश्व युद्ध से लेकर अब तक शहीद हुए हजारों वीर जवानों के बारे में जानकारियां मौजूद है।
શ્રી મોદીએ દેશમાં વિવિધ જગ્યાએ આવેલા પૂર અને ભૂસ્ખલનનો ઉલ્લેખ કરતા દુઃખ વ્યક્ત કર્યું અને બચાવ કાર્યની પ્રશંસા કરી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah રાજ્યના પ્રવાસના બીજા દિવસે આજે Ahmedabad માં વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. શ્રી શાહ ઘાટલોડિયા વિસ્તારમાં વિવિધ સોસાયટીના અધ્યક્ષ અને સચિવ સાથે વૃક્ષારોપણ કાર્યક્રમમાં જોડાયા. તેમણે લાલ દરવાજા વિસ્તારમાં અંદાજે 12 કરોડ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરાયેલા સરદાર બાગનું લોકાર્પણ કર્યું. સરદાર બાગને લોકો માટે આજથી ખુલ્લો મુકાયો છે.
આજે સવારે શ્રી શાહે Ahmedabad ના ગોતામાં ઓગણજ શહેરી આરોગ્ય કેન્દ્ર અને ચાંદલોડિયામાં વંદે માતરમ શહેરી આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું. ત્યારબાદ તેમણે રાણીપ વિસ્તારમાં વૃક્ષારોપણ કાર્યક્રમમાં છોડ રોપ્યો. શ્રી શાહે નવા વાડજ ખાતે સ્ટેડિયમ વોર્ડમાં વિકાસશીલ શહેરી વનની મુલાકાત લીધી. ત્યાંથી તેઓ Ahmedabad ભદ્ર કિલ્લા ખાતે આવેલા નગરદેવી ભદ્રકાળી માતાજીના મંદિરે શીશ ઝુકાવ્યું. હવે શ્રી શાહ સાંજે ડાયલ 112 અંતર્ગત શરૂ થઈ રહેલી જનરક્ષક પરિયોજનાનું લોકાર્પણ કરશે. રાજ્યના વિવિધ જિલ્લામાં રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણી થઈ રહી છે. ગીર સોમનાથના સુત્રાપાડા અને ગીર ગઢડા તાલુકામાં આજે સાયકલ યાત્રા યોજાઈ. દરમિયાન અધિકારીઓ અને નાગરિકોએ લોકોને તંદુરસ્તી જાળવણીનો સંદેશ આપ્યો. સુરેન્દ્રનગરમાં gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાની ઉપસ્થિતિમાં જવાહર પોલીસ પરેડ મેદાન ખાતે સાયકલ યાત્રા અને રાષ્ટ્રીય કક્ષાના વિજેતા ખેલાડીઓનો સન્માન સમારોહ યોજાયો. જામનગરમાં જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સાયકલ યાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં સાયકલ સવાર જોડાયા. તેમણે શહેરના મુખ્ય માર્ગ પર ફરી લોકોને ફિટ ઇન્ડિયા અભિયાનમાં જોડાવા અપીલ કરી. સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે સાયકલ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. છોટાઉદેપુરમાં સન્ડે ઓન સાયકલ યાત્રા યોજાઈ. દરમિયાન મહાનુભાવોએ ફિટ ઇન્ડિયા અંગે પ્રતિજ્ઞા લીધી. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં જિલ્લા સેવા સદનથી જિલ્લા રમતગમત સંકુલ હરિપર સુધી સાયકલ યાત્રા યોજાઈ. મહેસાણામાં પોલીસ પરેડ મેદાન ખાતે યોજાયેલી સાયકલ યાત્રામાં સાંસદ હરિ પટેલ સહિતના મહાનુભાવો જોડાયા હતા. રાજકોટમાં યોજાયેલી સાયકલ યાત્રામાં જોડાયેલા મહાનુભાવોએ લોકોને ફિટ ઇન્ડિયા અને મેદસ્વીતા મુક્ત gujarat અભિયાનમાં જોડાવા અપીલ કરી. અને ભાવનગરમાં 3 દિવસ યોજાયેલા રમતોત્સવમાં વોલીબોલ અને બેડમિન્ટન જેવી સ્પર્ધા યોજાઈ. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. હવે આપ સાંભળશો સમાચાર સમીક્ષા. આજનો વિષય છે.